કેમ છો બાળકો? મારું નામ છે Patel Hiral from Ashwamegh Vidyalaya. આગળ આપણે સામાન્ય જ્ઞાનમાં એકથી ચૌદ સુધીના ચેપ્ટરમાં અભ્યાસ કરી ગયા. હવે આપણે પુનરાવર્તનમાં અભ્યાસ કરીશું. તો ચાલો ભણીએ. ચેપ્ટર સાત, અમારી શાળા. બાળકો, આ આપણી શાળા છે. શાળામાં સ્વાગત છે. આ અમારી શાળા છે. અહીં સો બાળકો ભણીએ છીએ. શાળામાં શું કરે છે બાળકો? ભણે છે. નવું નવું શીખીએ છીએ અને શું કરે છે? નવું નવી વસ્તુ શીખે છે. નવા મિત્રો પણ બનાવે છે. બીજું શું થાય છે? નવા મિત્રો પણ બને છે. અમારી શાળામાં ઘણા વર્ગખંડો અને શિક્ષક શિક્ષિકાઓ છે. શાળામાં શું હોય છે? ઘણા બધા વર્ગખંડ અને શિક્ષક શિક્ષિકાઓ, એટલે તમારા જે ટીચર્સ હોય તે ક્યાં હોય છે? શાળામાં. પછી છે વર્ગખંડ. આ શું છે? વર્ગખંડ. એમાં તમને શું જોવા મળે છે? ટેબલ એટલે કે તમારી બેન્ચ, ટેબલ, ખુરશી, કાળું પાટિયું એટલે કે બ્લેકબોર્ડ, પંખો, બારી બારણા. આ વર્ગખંડ છે. આ અમારો વર્ગખંડ છે. અહીં અમારા શિક્ષિકા અમને શું શીખવે છે? વાંચતા અને લખતા શીખવે છે. અમને સુંદર ચિત્રો દોરતા શીખવે છે. વાંચતા શીખવે, લખવા લખતા શીખવે અને સુંદર ચિત્રો દોરતા શીખવે છે. રમતો રમાડે છે, વાર્તા પણ કહે છે. બીજું શું કરે છે? રમતો પણ રમાડે છે અને વાર્તા પણ કહે છે. અમે અમારા વર્ગખંડમાં સફાઈ કરીએ છીએ. બાળકો શું કરે છે? વર્ગખંડમાં સફાઈ કરે છે. આ છે પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરી. પુસ્તકાલયમાં શું હોય છે? તો ઘણા બધા પુસ્તકો. આ તમે અહીં જોઈ શકો કે ઘણા બધા પુસ્તકો મૂકેલા છે. આ ટેબલ ખુરશી પર બેસીને વિદ્યાર્થીઓ તેનું વાંચન કરતા હોય છે. પુસ્તકાલયમાં વાર્તાના રંગબેરંગી પુસ્તકો તથા સામાયિકો વાંચવા આવીએ છીએ. પુસ્તકાલયમાં શું કરે છે? વાર્તાના રંગબેરંગી પુસ્તક તથા સામાયિકો એટલે જે ન્યૂઝપેપર હોય છે, એવા બધા જે પેપર હોય છે, તેમાં ઘણી બધી બુકો હોય છે, એને વાંચન કરવા માટે આપણે પુસ્તકાલયમાં જઈએ છીએ. આ અમારો સભાખંડ છે. અહીં અમે પ્રાર્થના કરવા માટે એકઠા થઈએ છીએ. આપણે પ્રાર્થના ક્યાં કરીએ છીએ? તો સભાખંડમાં પ્રાર્થના કરવા માટે એકઠા થઈએ છીએ. તો ક્યાં? સભાખંડમાં. આ શું છે? રમતનું મેદાન. આ લપસણી છે, હિંચકા છે. આ અમારી શાળાનું રમતનું મેદાન છે. અહીં અમે રમતો રમીએ છીએ. બાળકો રમત ક્યાં રમે છે? તો રમતના મેદાનમાં.
આ અમારી શાળાનો બગીચો છે. આ શું છે? બગીચો. બગીચામાં શું છે? ફૂલ છોડો. બગીચામાં શું હોય? ફૂલ છોડ હોય. અમે અમારી શાળાને સ્વચ્છ અને સુઘડ રાખીએ છીએ. આપણે શાળાને કેવી જ રાખવું જોઈએ? સ્વચ્છ અને સુઘડ. તેમજ ઘર અને આંગણું પણ સ્વચ્છ સુઘડ રાખવું જોઈએ. આ ચિત્ર આપેલા છે અને તેના નામ નીચે આપેલા છે. શું કહ્યું છે કે જે શાળામાં ઉપયોગ થાય એ વસ્તુમાં ખરાની નિશાની કરેલી છે. તો આપણે કંપાસ બોક્સ શાળામાં ઉપયોગી, સ્કૂલ બેગ, વિડીયો ગેમ એ રમતનું રમતની વસ્તુ છે, જેના ઉપયોગ આપણે ઘરે કરીએ છીએ. પાણીની બોટલ, આપણે શાળામાં પાણીની બોટલ પણ લઈ જઈએ છીએ. લેપટોપ, તો હાલમાં આપણે લેપટોપ લઈ જતા નથી. પુસ્તકો, પુસ્તકો પણ આપણે લંચ લઈ જઈએ છીએ. નાસ્તાનો ડબ્બો લઈ જઈએ છીએ. મોબાઈલ ફોન, તો એ પણ આપણો ઉપયોગમાં નથી. ગણવેશ એટલે કે તમારો જે યુનિફોર્મ હોય છે તે. ટોર્ચ. ચલો, આપણી શાળાનું નામ, તમારી શાળાનું નામ શું છે? તો Ashwamegh વિદ્યાલય. તમારા વર્ગ શિક્ષક, વર્ગ શિક્ષિકા કોણ છે? તો patel Hiral બેન. હવે ખોટા વાક્ય પર છેકો મારી સાચું વાક્ય બનાવો. અમે પુસ્તકાલયમાં રમવા વાંચવા જઈએ છીએ. તો આપણે છેકો મારી આગળ શીખી ગયા હતા. તો અમે પુસ્તકાલયમાં વાંચવા જઈએ છીએ. આપણે જે સાચા જવાબ છે એ જ બોલી જઈશું. અમે અમારા વર્ગખંડમાં ભણીએ છીએ. અમે પ્રાર્થના કરવા માટે ક્યાં જઈએ છીએ? તો સભાખંડમાં એકઠા થઈએ છીએ. અમે અમારા વર્ગખંડમાં સફાઈ કરીએ છીએ. ગંદકી કરતા નથી. શું કરીએ છીએ? સફાઈ. અમારી શાળાના બગીચામાં શું છે? ઘણા ફૂલ છોડ. અમે અમારી શાળાને સ્વચ્છ રાખીએ છીએ. અમે મેદાન પર રમતો રમીએ છીએ. ક્યાં રમીએ છીએ? મેદાન પર. અમારી શિક્ષિકા અમને વાંચતા શીખવે છે. ચેપ્ટર આઠ, ઘરના પ્રકારો. આપણે ઘરની પ્રકારો વિશે આપણે શીખ્યા હતા, તો હવે જોઈએ. ઘર આપણી એક મહત્ત્વની જરૂરિયાત છે. ઘર કેવી જરૂરિયાત છે? મહત્ત્વની. ઘર ઠંડી, ગરમી, પવન અને વરસાદથી આપણું રક્ષણ કરે છે. શેનાથી આપણું રક્ષણ કરે છે? ઠંડી, ગરમી, પવન અને વરસાદથી આપણું રક્ષણ કરે છે. જંગલીય પ્રાણીઓથી પણ આપણને બચાવે છે. જે જંગલના પ્રાણી હોય, વાઘ, સિંહ, ચિત્તો, દીપડો, એ જે આપણા ગામમાં ઘૂસી જાય ત્યારે તેવા પ્રાણીઓથી રક્ષા પણ કોણ કરે છે? ઘર. મોટાભાગે લોકો મકાનમાં રહે છે. ક્યાં રહે છે? મકાનમાં. દરેકનું ઘર એક સરખું શક્ય હોતું નથી. ઘરના અલગ અલગ પ્રકાર છે, એટલે કે જુદા જુદા પ્રકારના ઘર હોય છે. ચલો, ઘર બનાવવા માટે શું જોઈએ? તો ઈંટ, રેતી, સિમેન્ટ, ચૂનો, લાકડું, માટી, પથ્થર, લોખંડ, સ્ટીલ વગેરે વસ્તુઓ વપરાય છે. આજે લાઈન કરવામાં આવેલી છે એ તમારે ખાસ એનું વાંચન કરવાનું. આ પ્રશ્ન તમને પરીક્ષામાં પૂછાઈ શકશે.
ચાલો, આ શું છે? ઝૂંપડી. આ ઝૂંપડી છે જે નાળિયેરીના જે થાપા હોય છે એમાંથી બનાવવામાં આવેલી હોય છે, એટલે કે ઘાસમાંથી બનાવવામાં આવેલી હોય છે. કેટલાક ગરીબ લોકો ઝૂંપડીમાં રહે છે. ગરીબ લોકો કેટલાક ક્યાં રહે છે? ઝૂંપડીમાં. આ કેવું ઘર છે? ગામડાનું સાદું ઘર. ગામડાના કેટલાક લોકો સાદા ઘરમાં રહે છે. ગામડાના કેટલાક લોકો ક્યાં રહે છે? સાદા ઘરમાં. તમે જોઈ શકો નીચે ઈંટનું છે, એના ઉપર નળિયા પતરા મૂકેલા આપણને જોવા મળશે. કેટલાક ધનવાન લોકો બંગલામાં રહે છે. ધનવાન લોકો ક્યાં રહે છે? આ પ્રકારના બંગલામાં. શહેરના ઘણા લોકો બહુમાળી મકાનોમાં રહે છે. શહેરના લોકો ક્યાં રહે છે? આ મોટી મોટી બિલ્ડિંગ જે હોય છે, બહુમાળી મકાન જે હોય છે એમાં રહે છે. પછી કેટલાક લોકો નૌકા ઘરમાં રહે રહે છે. નૌકા ઘર એટલે કે જે પાણીમાં બનાવવામાં આવેલું હોય એ ઘર. પશુઓ સાથે ભટકતા લોકો તંબુમાં રહે છે. આ તંબુ છે જે કાપડનો બનાવેલો હોય છે, એને ગમે ત્યાં ગોઠવી શકાય છે. એટલે પશુઓ સાથે જે ભટકતા લોકો છે એ લોકો ક્યાં રહે છે? તંબુમાં. એસ્કિમો શિયાળામાં બરફમાંથી બનાવેલા ઈગ્લુ નામના ઘરમાં રહે છે. એસ્કિમો કયા ઋતુમાં? શિયાળામાં બરફમાંથી બનાવેલા ઈગ્લુ નામના ઘરમાં રહે છે. આ ઈગ્લુ નામનું ઘર આ પ્રકારનું દેખાય છે. આ પ્રકાર આપણે જોઈએ તો ઊંધો ઘડો હોય એ રીતના આપણને જોવા મળે છે. જંગલમાં કેટલાક લોકો લાકડાના ઘરમાં રહે છે. આ તમે જોઈ શકો કે ઝાડ ઉપર લાકડાનું ઘર બનાવવામાં આવેલું છે. હવે જોઈશું ખાલી જગ્યા. બરફમાંથી બનાવેલા ઘરને ખાલી જગ્યા કહે તો બરફમાંથી બનાવેલા ઘરને શું કહેવાય? ઈગ્લુ કહેવાય છે. શહેરોમાં બહુમાળી મકાનો હોય છે. ક્યાં હોય છે? શહેરોમાં. જંગલમાં કેટલાક લોકો ખાલી જગ્યાના ઘરમાં રહે છે તો પથ્થર કે લાકડા? તો આવશે લાકડા. ધનવાન લોકો બંગલામાં રહે છે. ધનવાન લોકો ક્યાં રહે છે? બંગલામાં. પશુઓ સાથે ભટકતા લોકો ઝૂંપડી કે તંબુમાં રહે તો તંબુમાં. એસ્કિમો કઈ ઋતુમાં? આપણે અત્યારે જ જોયું, શિયાળામાં ઈગ્લુમાં રહે છે. હવે તમને કીધું તે ઘર બનાવવા માટે કોઈ પણ પાંચ વસ્તુઓના નામ, તો અહીં ઈંટ, રેતી, પથ્થર, લાકડું અને માટી આટલા નામ આપવામાં આવ્યા છે. પરંતુ ઘર બનાવવા માટે કયા કયા વસ્તુઓ વપરાય છે? તો ઈંટ, રેતી, સિમેન્ટ, ચૂનો, લાકડું, માટી, પથ્થર, લોખંડ, સ્ટીલ વગેરે જેવી વસ્તુઓનો વપરાશ થાય છે. આપણે અમારી શાળા વિશે જોયું, તેમાં ખોટા વાક્ય પર છેકો મારી સાચું વાક્ય બનાવો, તો આ રીતે આપણે આપણી નોટબુકમાં લખ્યું હતું અને આ પ્રકારે તમને પુસ્તકમાં પણ આ રીતના જે ખોટા વાક્ય પર છેકો મારવાનું છે એ આ રીતનું છે, તો તે તમારે પોતાની નોટબુકમાંથી કરવાનું કે અમે શાળામાં પુસ્તકો, ટીવી લઈ ભણવા જઈએ છીએ. તો આપણે શાળામાં શું લઈને ભણવા જઈએ? પુસ્તકો. એટલે અમે શાળામાં પુસ્તકો, ટીવી પર છેકો મારવાનો, લઈને ભણવા જઈએ છીએ. આ રીતના ખોટો વાક્ય પર છેકો મારીને સાચું વાક્ય બનાવવાનું. પછી છે જોડકા જોડો. તેમાં તમને આ પ્રકારના ચિત્ર આપેલા હશે, તેને તમારે તેની નામ સાથે જોડવાના રહેશે. પહેલું છે કંપાસ બોક્સ, તો કંપાસ બોક્સ સાથે જોડી દેવાનું. આ છે સ્કૂલ બેગ, તો સ્કૂલ બેગ સાથે. વોટર એટલે કે પાણીની બોટલ, વોટર બેગ, તો પાણીની બોટલ સાથે જોડવાનું. પુસ્તક, તો પુસ્તક સાથે જોડવાનું. આ રીતને તમારે જોડકા જોડવાના. પછી નીચેની વસ્તુના ઉપયોગ લખો. અહીં કેટલીક વસ્તુઓ છે. તો પુસ્તક, પુસ્તક શું કામ આવે? તો વાંચવા લખવા માટે, ભણતર માટે આપણને ઉપયોગી છે. પાણીની બોટલ, તો પાણી પીવા માટે. બેગ છે તો બેગ, સ્કૂલ બેગ આપણને પુસ્તકો, ટિફિન બોક્સ, પાણીની બોટલ વગેરે મૂકવા માટે આપણને ઉપયોગી છે. કંપાસ બોક્સમાં આપણે પેન્સિલ, રબર, ફૂટપટ્ટી જેવી વસ્તુઓ મૂકીએ છીએ. કેલ્ક્યુલેટર તો ગણતરી કરવા માટે અને કોમ્પ્યુટર એટલે કે લેપટોપ લખવાની લખવા માટે, વાંચવા માટે, માહિતીનો ઉપયોગ કરવા માટે થાય છે. આપણે ઘરના પ્રકારો જોયા. ઘરના પ્રકારમાંથી ઘર ઘર બનાવવા માટે વપરાતી વસ્તુઓ વિશે જોયું, ખાલી જગ્યા પણ જોઈ. હવે આપણે જોઈશું પ્રશ્નોના જવાબ. પ્રશ્ન એક, ઘર શામાંથી આપણું ઘર રક્ષણ કરે છે? ઘર શાનાથી આપણું રક્ષણ કરે છે? તો ઘર ઠંડી, ગરમી, પવન, વરસાદથી રક્ષણ કરે છે. કઈ કઈ વસ્તુથી? ઠંડી, ગરમી, પવન, વરસાદથી આપણું રક્ષણ કરે છે. ગામડામાં લોકો કેવા ઘરમાં રહે છે? તો ગામડામાં લોકો કેવા ઘરમાં રહે? સાદા ઘરમાં રહે છે. કેટલાક ગરીબ લોકો શામાં રહે છે? તો ગરીબ લોકો ક્યાં રહે? તો કેટલાક ગરીબ લોકો ઝૂંપડીમાં રહે છે. ગરીબ લોકો ક્યાં રહે? ઝૂંપડીમાં. નૌકા ઘર ક્યાં બનાવવામાં આવે છે? તો નૌકા ઘર પાણીમાં બનાવવામાં આવે છે. ક્યાં બનાવવામાં આવે છે? પાણીમાં. જંગલી પ્રાણીઓથી કોણ આપણને બચાવે છે? તો જંગલી પ્રાણીઓથી આપણને કોણ બચાવે છે? તો ઘર. ઘર આપણને જંગલી પ્રાણીઓથી બચાવે છે. આપણી મહત્ત્વની જરૂરિયાત કઈ છે? તો ઘર એ આપણી મહત્ત્વની જરૂરિયાત છે. આપણી મહત્ત્વની જરૂરિયાત કઈ છે? ઘર. ઘર બનાવવા માટે કઈ કઈ વસ્તુ વપરાય છે? આપણે આગળ શીખ્યા તેમ ઘર બનાવવા માટે કઈ કઈ વસ્તુ વપરાય? તો ઈંટો, રેતી, સિમેન્ટ, ચૂનો, લાકડું, માટી, પથ્થર, લોખંડ, સ્ટીલ વગેરે વસ્તુઓ વપરાય છે. ઘણી બધી વસ્તુઓ એટલે વપરાય છે. દરેક વ્યક્તિ માટે કેવું ઘર શક્ય હોતું નથી? તો દરેક વ્યક્તિ માટે કેવું જ ઘર શક્ય નથી?
એક સરખું ઘર શક્ય નથી, કારણ કે તમે જોયું હશે તો તમારું ઘર અલગ હશે, તમારે બાજુમાં રહેતા કાકાનું ઘર અલગ હશે, એમ દરેકના ઘર અલગ અલગ હોય છે. એટલે દરેક લોકો માટે એક સરખું ઘર શક્ય હોતું નથી. બાળકો, આપણે અમારી શાળા અને ઘરના પ્રકાર વિશે પુનરાવર્તનમાં અભ્યાસ કર્યો, જેમાં પ્રશ્નોના જવાબ, ખાલી જગ્યા, જોડકા, વસ્તુઓના ઉપયોગ વગેરે વિશે જોયું. હું આશા રાખું છું તમને એમાં ખ્યાલ આવી ગયો હશે. Thank you.